નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજની જે અપડેટ છે, બરોબર, એ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો આપણી જે ભારત સરકાર એટલે કે રેલવે મંત્રાલય દ્વારા એક બમ્પર ભરતી પાડવામાં આવી છે, બરોબર. તો એની આપણે સંપૂર્ણ માહિતી લઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો, વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો આપણે ફટાફટ જોઈ લઈએ કે કેટલી ભરતી છે, બરોબર. આપણે થંબનેલમાં જોયું હશે કેટલી ફી છે, કઈ એજ સુધીના ફોર્મ ભરી શકે છે, ક્યારથી ફોર્મ ચાલુ થશે, બરોબર, એની સંપૂર્ણ આપણે માહિતી લઈશું. તો ચાલો જોઈએ. તો પહેલાં મિત્રો તમે જોશો, બરોબર, તો અહીંયા તમને જોવા મળશે કે ભારત સરકાર રેલવે મંત્રાલય દ્વારા જે હમણાં ભરતી પાડવામાં આવી છે, બરોબર, જેનું તમે આવેદન, બરોબર, એટલે કે ફોર્મ ભરવાની તારીખ છે નવ ત્રણ બે હજાર ચોવીસ મિત્રો, નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ તમે ફોર્મ ભરી શકો છો, બરોબર. તો આ છે નિઃશુલ્ક ભુગતાન સહિત આવેદન જમા કરને કે અંતિમ તારીખ, એટલે કે તમે જે લાસ્ટ ડેટ છે, બરોબર, એ તમારે આઠ ચાર બે હજાર ચોવીસ, બરોબર, આઠ ચાર બે હજાર ચોવીસ એટલે કે એક મહિનો તમને જે ફોર્મ ભરવાની તારીખ આપેલ છે, બરોબર, જે લાસ્ટ ડેટ છે એ આઠ ચાર ત્રેવીસના રોજ તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો, લાસ્ટ ડેટ. અને તમારી જે ફોર્મ ભરવાની તારીખ છે, બરોબર, જે કાલથી એટલે કે નવ ત્રણ બે હજાર ચોવીસથી ચાલુ થઈ ગઈ છે. આગળ જોઈએ આપણે સંશોધન શુલ્ક भुगतान के साथ आवेदन पत्र में सुधार के लिए संशोधक વિન્ડો કી તિથિ આ, બરોબર. તો આ જે છે, બરોબર, એ તમારે નવ ચાર બે હજાર ચોવીસથી અઢાર ચાર બે હજાર ચોવીસ ચોવીસ સુધી તમારે ફીને એ બધી ફિલઅપ કરી શકાશે, બરોબર. તો આ જે માહિતી છે. આગળ આપણે થોડા સ્ક્રોલ કરીએ, બરોબર, તો અહીંયા એક માહિતી આપવામાં આવી છે કે નીચે દી ગઈ તારીખ में उल्लिखित निम्नलिखित पदों के लिए पात्र उम्मीदवारों से आवेदन आमंत्रित के लिए ज, आ, की जाती है। आवेदन सभी प्रकार से पुनः આઠ ચાર ચોવીસ ત્રેવીસ, બરોબર, એટલે કે બાર વાગ્યાથી કેવલ ઓનલાઈન જમા, એટલે માત્ર મિત્રો તમારે ઓનલાઈન ફિલઅપ કરવાનું રહેશે, બરોબર. એ અહીંયા સંપૂર્ણ દર્શાવેલું છે, બરોબર, એ તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. હવે આપણે જે ભરતી છે, બરોબર, તો કેટલી ભરતી પાડવામાં આવી છે એની પણ આપણે માહિતી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, બરોબર, અહીંયા પદ એટલે કે જગ્યા દર્શાવવામાં આવી છે, બરોબર. પછી સાતવે સીપીસી મેં વેતન, બરોબર, તો જે સ્તર છે પાંચમા સ્તર મુજબ, બરાબર, પ્રારંભિક વેતન તમારું કેટલું રહેશે એ, ચિકિત્સા નામાંક, બરાબર, જે તમારો એ છે, આયુ યથાવત, બરાબર, તમારે ઉંમર કેટલી રહેશે એ, અને કુલ રક્તિત સભી આરઆરબી, બરાબર, જે રહેશે એ માહિતી. આ મિત્રો આ જે સંપૂર્ણ માહિતી છે, બરાબર, એમાં ક્રમાંક એકમાં જોઈએ કે તકનિક ગ્રેડ, બરાબર, તકનિક ટેકનિશિયન, બરાબર, જે ટેકનિશિયનની ભરતી છે એ સ્તર પાંચની છે. એ તમારે મિત્રો જે પગાર છે, બરાબર, એ ઓગણત્રીસ હજાર બસો છે, બરાબર. બી વન ગ્રેડ જે એજ રહેશે મિત્રો અઢારથી છત્રીસ વર્ષની આજુબાજુ તમારે રહેશે. તકનિશિયન ટેકનિશિયન ગ્રેડ ત્રણ, બરાબર, ગ્રેડ વન અને ગ્રેડ ત્રણનું છે, તો ગ્રેડ ત્રણમાં સ્તર બે રહેશે, બરાબર, જે ઓગણીસ હજાર નવસો તમારે સેલેરી રહેશે, બરાબર, જેની એજ અઢારથી તેત્રીસ વર્ષ રહેશે. આ મિત્રો આમાં જે ભરતી, બરાબર, જે કુલ છે એ એક હજાર બાનો બાણું, બરાબર, ગ્રેડ વનમાં છે અને આઠ હજાર બાવન જે ટેકનિશિયન ગ્રેડ થ્રીમાં છે. એટલે કુલ તમારે ભરતી રહેશે મિત્રો નવ હજાર એકસો ને ચુમ્માલીસ ભરતી છે એ રહેશે, બરાબર, જે ટેકનિશિયનની ભરતી છે. તો અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે આખી સંપૂર્ણ માહિતી છે અને આગળ આપણે જોઈએ, બરાબર, થોડા સ્ક્રોલ કરીશું તો અહીંયા તમે જોઈ શકો છો, બરાબર, અહીંયા આયુ પણ તમારી દર્શાવેલી છે, બરાબર. આયુ તમારી એક સાત ચોવીસ, બરાબર, ટેકનિશિયન ગ્રેડ વન સિગ્રલ કે લીએ અઢારથી છત્રીસ વર્ષ, બરાબર, और ટેકનિશિયન ગ્રેડ થ્રી पदों के लिए અઢારથી તેત્રીસ વર્ષ. आयु में छूटछाट के बारे में विवरण के लिए કૃપયા, બરાબર, જે દર્શાવેલું છે નંબર એના પર આપણે થોડુંક જાણકારી લઈ લઈશું આગળથી. તો એ તમને ખબર છે કે એસટી, એસસી, ઓબીસીને જે કાસ્ટ વાઇઝ છે એને એજમાં છૂટછાટ મળવાપાત્ર છે. તો આ રીતે આખું છે, બરાબર, અહીંયા તમને દર્શાવવા મળી રહ્યું છે. થોડા સ્ક્રોલ કરીશું આપણે. આ જે છે એ મિત્રો હું તમને એવું હશે તો લિંક આપી દઈશ, બરોબર બરોબર તો એ તમે અહીંયાથી ડાઉનલોડ કરીને પણ એક વખત ધ્યાનથી તમારે વાંચી લેવાનું છે અને એક વખત જોઈ લેજો. તો આ રીતે આખી માહિતી છે, બરોબર. સામાન્ય ફિટનેસ એ દ્રષ્ટિવાળા છે, બરોબર, બ્લાઇન્ડનેસ એને એ રીતે એમનું જે ક્રાઇટેરિયા છે એ રહેશે, બરોબર. આપણે મેઇન જે છે એ મિત્રો હું તમને શું શું સિલેબસને એ છે એનું પણ હું તમને એક વખત દર્શાવી દઈશ. અહીંયા તમને ખબર છે, બરાબર, ટેકનિશિયન ગ્રેડ વન અને ગ્રેડ ટુ જે એજ છે, બરાબર, એ મેં તમને આગળ કીધી છે એ ટાઈપની રહેશે, બરાબર.
જે અહીંયા દર્શાવવામાં આવી છે. જો એસટી, એસસી, ઓબીસી, બરોબર, જે ઉમેદવારો છે એને ત્રણ વર્ષ, પાંચ વર્ષ, બરોબર, આ રીતે આખી એમના ક્રાઇટેરિયા મુજબ અહીંયા દર્શાવવામાં આવ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો. એક વખત જો ફોર્મ તમે ફિલઅપ કરવા માગતા હોય, બરોબર, તો એક વખત ધ્યાનથી વાંચી લેજો અને પછી ફોર્મ ફિલઅપ કરજો, જેનાથી તમને કોઈ પ્રોબ્લેમ થાય નહીં, બરોબર. તો આ રીતે આખી માહિતી છે. આગળ આપણે થોડા સ્ક્રોલ કરી મિત્રો જોઈએ તો અહીંયા ઘણા બધા વિદ્યાર્થીઓને થતું હોય, બરોબર, તો પરીક્ષાની શુલ્ક એટલે કે પરીક્ષા ફી કેટલી રહેશે? તો उम्मीदवारों को नीचे दी गई विवरण के अनुसार अपने समुदाय श्रेणी के अनुसार निर्धारित शुल्क का भुगतान करना होगा, બરોબર. જે તમારી કાસ્ટ વાઇઝ છે એ તમારે અહીંયા ફી ભરવાની રહેશે. હવે અહીંયા જોવામાં આવે, બરોબર મિત્રો, તો सभी उम्मीदवारों के लिए क्रम, बरोबर, क्रम संख्या दो पर नीचे उल्लिखित श्रेणियों को छोड़कर સીબીટી, બરોબર, કમ્પ્યુટરાઇઝ જે સિસ્ટમથી એક્ઝામ લેવામાં આવશે એ में उपस्थित होने के लिए તમારે પાંચસો રૂપિયે के इस शुल्क से चार सौ रुपये की राशि बैंक शुल्क काटकर वापस दी जाएगी, બરોબર. તો અહીંયા તમારે છે એ જે જનરલ કાસ્ટના ઉમેદવારો છે, બરોબર, એમને પાંચસો રૂપિયા તમારે ફી ભરવાની રહેશે. હવે આપણે આગળ જોઈએ તો ઉન ઉમેદવારો કે લીએ જે એસટી, એસસી, એક્સ સર્વિસમેન, મહિલા, ટ્રાન્સજેન્ડર, બરોબર, જે બીજા જે ઉમેદવારો છે, બરોબર, એસઈબીસી ને એ બધાને, બેકવર્ડ ક્લાસીસ, તો એમને અઢીસો રૂપિયા ફી ભરવાની છે મિત્રો. તો અહીંયા ધ્યાનથી જોઈ લેજો, બરોબર, જેમને અઢીસો રૂપિયા અને જનરલ કાસ્ટવાળાને પાંચસો રૂપિયા, બરોબર. તો આ રીતે આખી માહિતી છે. અહીંયા થોડા સ્ક્રોલ કરશો તો અહીંયા એક નોટ આપેલી છે, બરોબર. प्रत्येक वेतन स्तर के लिए लागू परीक्षा शुल्क का भुगतान भी अलग से करना आवश्यक है। केवल सीबीटी में भाग लेने वाले उम्मीदवारों को ऊपर बताए अनुसार उनके परीक्षा शुल्क का रिफंड मिलेगा, બરોબર. તો જે ઉમેદવારો, બરોબર, સીબીટીમાં એક્ઝામમાં આપે છે, બરોબર, એને જ જે પેમેન્ટ છે, બરોબર, એ ચારસો રૂપિયા જેવું પાછું આપી દેવામાં આવશે, પણ માત્ર એ સીબીટી એક્ઝામ આપે છે તો જ, બરોબર. તો આ રીતે આખી માહિતી છે, બરોબર. તો અહીંયા તમે જોઈ શકો છો. આગળ આપણે થોડું સ્ક્રોલ કરીશું મિત્રો, તો તમને થોડીક એક્ઝામ વિશે પણ માહિતી આપી દઈશ, જેનાથી તમને એક જેનો સિલેબસ છે, બરોબર, એ તમને ઇઝી રહી શકે. આની લિંક પણ હું તમને આપી દઈશ, જેનાથી તમે આને ડાઉનલોડ કરીને પણ જોઈ શકો છો અને સંપૂર્ણ માહિતી તમારે ધ્યાનથી વાંચી અને પછી ફોર્મ ફિલઅપ કરી દેજો, જેનું તમને ઇઝી રહેશે, બરોબર. તો અહીંયા એક ક્રાઇટેરિયા છે એમનો, બરોબર. તો આ રીતે એમની એક્ઝામની પેટર્ન છે, બરોબર, જે રહેશે. તો હું તમને એની પણ થોડીક માહિતી આપી દઉં, બરોબર. તો કેવી રીતે એક્ઝામ રહેશે?
તો ભરતી પ્રક્રિયા में નિમ્નલિખિત ચરણ શામિલ હોંગે, બરોબર, એ કહે છે. તો કમ્પ્યુટર આધારિત પરીક્ષા રહેશે, બરોબર, તમારે સીબીટી એક્ઝામ રહેશે. જેને ફોરેસ્ટ ગાર્ડની ને એ બધી એક્ઝામ આપી છે, બરોબર, અત્યારે તો સીબીટી એક્ઝામ જ થઈ ગઈ છે, તો ઘણા બધા વિદ્યાર્થીઓને એક એક્સપિરિયન્સ થઈ ગયો છે. જે એસએસસી, બરોબર, જીસીએલ ને એની એક્ઝામ આપે છે સેન્ટ્રલ ગવર્મેન્ટની, તો એમને ખબર જ હશે કે સીબીટી શું છે, બરોબર. એના પછી તમારે ડીવી થશે, બરોબર, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, પછી એના પછી તમારે મેડિકલ પરીક્ષા, બરોબર, મેડિકલ ટેસ્ટ પણ થશે. તો આ રીતે આખી જે છે, બરોબર, ચેન છે, તો આ રીતે ફોલો કરવાનું રહેશે જ્યારે તમારું સિલેક્શન થઈ છે ત્યારે. તો અહીંયા એક આગળ લખ્યું છે, બરોબર, પરીક્ષા અનુસૂચિત ઓર સ્થાનો કી જાણકારી આરઆરબી વેબસાઇટ ઉપર, બરોબર, જેના મેલ ઉમેદવારો કો દી જાયગી, બરોબર, જેમનો પ્રમાણપત્ર ને બધું જે છે, બરોબર, ઇન્ફોર્મેશન એમના મેલ દ્વારા એમને કરવામાં આવશે અથવા તો તમે કોલ પણ કરવામાં આવશે. તો અહીંયા આ રીતે આખી માહિતી છે, બરોબર. આગળ જોઈએ કે કમ્પ્યુટર આધારિત પરીક્ષા, બરોબર, પરીક્ષા એટલે કે પ્રતિ વેતન સ્તર કે લીએ અલગ સીબીટી હોગા, બરોબર. જે પણ ઉમેદવારો છે, બરોબર, અલગ અલગ કક્ષાના, તો એમને અલગ અલગ એક્ઝામ રહેશે. હવે શું છે એ આપણે જોઈશું, તો એની પેટર્ન શું છે, તો અહીંયા તમને જોવા મળે છે, બરોબર મિત્રો. કુલ અવધિ નેવું મિનિટ, એટલે કે તમારે નેવું મિનિટનો સમય રહેશે, બરોબર, નેવું મિનિટનો, અને કુલ તમારે સો પ્રશ્નો રહેશે મિત્રો. સો પ્રશ્ન છે એ રહેશે. પ્રત્યેક ગલત ઉત્તર દેને કે લીએ તમે આપો છો, બરોબર, તો એક તૃતીયાંશ અંક की दर से નકારાત્મક અંક કિયા જાયગા, બરોબર. તો આટલું જે તમારે છે, બરોબર, તો એક બરોબર તૃતીયાંશ જે તમારે છે એ કપાત થશે. તો આ રીતે આખી માર્ક છે, બરોબર. કઈ परियों में आयोजित સીબીટી કે લીએ માર્ક કા સામાન્યકરણ કિયા જાએગા. હવે આ નોર્મલાઇઝેશન થશે, યાદ રાખજો મિત્રો, નોર્મલાઇઝેશન પણ આમાં કદાચ થઈ શકે છે. પાત્રતા કે લીએ ન્યૂનતમ, બરોબર, જે કાસ્ટ વાઇઝ છે એમને પાસિંગ માર્ક છે અહીંયા, બરોબર, ઈડબ્લ્યુએસ ચાલીસ, ઓબીસી ત્રીસ, ત્રીસ, એસટી એસસી, બરોબર, આ રીતે એમને રહેશે, જેને છૂટછાટ આપવામાં આવશે. તો આ આખી માહિતી છે, બરોબર. તો એમાં સામાન્ય જાગૃતતા, બરોબર, જે અહીંયા દર્શાવ્યું છે મિત્રો, શું શું પૂછાઈ શકે, બરોબર. તો તકનીશિયન ગ્રેડ આખું જે છે, બરોબર, સિલેબસ થ્રુ છે. તો ટેકનિશિયન ગ્રેડ વન, બરોબર, જે સિંગલ સીબીટી કે લીએ, બરોબર, એમના જે ટેકનિશિયન છે, બરોબર, જેને એમની શિક્ષણ જે છે એના પ્રશ્નો પૂછવામાં આવશે. સામાન્ય જાગૃતતામાં, બરોબર, વર્તમાન જ્ઞાન, ભારત ભૂગોળ, સંસ્કૃતિ, ભારત ઇતિહાસ, બરોબર, જ્ઞાન, બરોબર, ભારતીય રાજનીતિ, સંવિધાન, ભારતીય અર્થતંત્ર, ભારત વિશ્વ સંબંધિત પર્યાવરણીય બુદ્ધિ, ખેલ, સામાન્ય વિજ્ઞાન એટલે કે તાર્કિક વિકાસ, બરાબર, એ સંપૂર્ણ આમાં આપવામાં આવશે. સામાન્ય જાગૃતતા એટલે કે જીકેમાં. સામાન્ય બુદ્ધિમાં જોઈએ તો વર્ણમાલા, સંખ્યા, બરાબર, કોડિંગ, ડીકોડિંગ, ગણિત સંચાલન, આ જે છે એ સામાન્ય એટલે કે રિઝનિંગમાં અહીંયા આપવામાં આવશે. આગળ થોડું સ્ક્રોલ કરી મિત્રો, અહીંયા કમ્પ્યુટરની પણ જાણકારી, બરાબર, જે કમ્પ્યુટર છે અહીંયા તમને અહીંયા જોઈ શકો છો. તો કમ્પ્યુટરમાં છે, બરાબર, તે વાસ્તુકલા છે, ઇનપુટ એટલે કે તમારે input, output, device, storage, networking, operating, બરાબર, જે આમ આ રીતે માહિતી આખી રહેશે, જેના કમ્પ્યુટરનું પાર્ટ જે છે એ રહેશે. આગળ જોઈએ ગણિતમાં, તો ગણિતમાં જે બી છે, બરાબર, એ થોડું ઘણું આમાં રહેશે. અને તમારે તાર્કિક ગણિત, બરાબર, એન્જિનિયરિંગને લગતું થોડું ઘણું છે એ પણ તમારે અહીંયા રહેશે. તો આ રીતે આખું સિલેબસ રહેશે, બરાબર. તો અહીંયા જોઈ શકો છો કેટલા કેટલા માર્કનું રહેશે. સામાન્ય જાગૃતતા તમારે દસ માર્કનું, બરાબર, સામાન્ય બૌદ્ધિક પંદર, બરાબર, કમ્પ્યુટર પ્રાયોગિક મૂળ વીસ, અંકશાસ્ત્ર તમારે વીસ, બુનિયાદી વિજ્ઞાન એન્જિનિયરિંગ પદ્ધતિ તમારે પાંત્રીસ અને કુલ તમારે સો માર્કનું રહેશે. તો આ રીતે આખું સિલેબસ હોય છે, બરાબર મિત્રો, તો જેના થ્રુ આપ તૈયારી કરી શકો છો. એક વખત ધ્યાનથી તમે વાંચી લેજો, જેનાથી તમને આખી સંપૂર્ણ માહિતી મિત્રો મળી જશે, બરાબર. તકનીક જે બીજા જે ઉમેદવારો છે, બરાબર, એ હતું એ ટેકનિશિયન વનનું હતું, બરાબર. આ ટેકનિશિયન થ્રી, બરાબર, જે આઠ હજાર પ્લસ જે ભરતી છે એમનો જે સિલેબસ છે, બરાબર. અંકશાસ્ત્ર પચીસ માર્કનું, સામાન્ય બૌદ્ધિક તર્ક તમારે પચીસ, સામાન્ય વિજ્ઞાન છે ચાલીસ, સામાન્ય જાગૃતતા છે દસ, કુલ તમારે એમને પણ સો માર્કનું પેપર રહેશે. જે આખી આ સંપૂર્ણ માહિતી છે, બરાબર. તો આ રીતે આખી એમની માહિતી રહેશે, જેનું એકદમ ઇઝી છે, બરાબર. અને જે જે મિત્રોને જો ફોર્મ ફિલઅપ કરવાનું હોય છે, હવે આપણે રહ્યા અમદાવાદના, બરાબર, જે ગુજરાતના જે વિદ્યાર્થીઓ છે એમને ફોર્મ ભરવા માટે આ જે નોટિફિકેશન છે, બરાબર, એમાં થોડા સ્ક્રોલ કરશો એટલે આ રીતે આખી લિંક અહીંયા ઓપન થશે. તો અહીંયા લિંક પણ આખી આપવામાં આવી છે, બરાબર, અમદાવાદ. તો અહીંયા એની link R R B Ahmedabad dot G O V dot in પર તમારે ક્લિક કરવાનું છે અને એના પછી તમારે ફોર્મ ફી એ બધું ફિલઅપ કરી દેવાનું છે. તો આ રીતે આખી માહિતી છે, બરાબર. તમે કેટલી ફી ભરવાની છે એની પણ મેં માહિતી આપી દીધું, બરાબર. સીબીટી આધારિત એક્ઝામ છે, એનો સિલેબસ શું છે, એની પણ એક્ઝામ કેટલી એ રહેશે એ પણ માહિતી તમને આપી દીધી છે. હવે થોડીક ચર્ચા એ પણ કરી દઈએ મિત્રો કે શું, બરાબર, પદ કયા કયા રહેશે. તો જનરલી મને એવું લાગી રહ્યું છે કે જે ટેકનિશિયન ઉમેદવારો છે, ઇલેક્ટ્રિશિયન, વેલ્ડરને, ડીઝલ એન્જિનિયરને, આ એમના માટેની જે એક્ઝામ છે, બરાબર, નોન ટેકનિકલ એક્ઝામ નથી. આ માત્ર ને માત્ર ટેકનિકલ ટેકનિકલ જે છે ભરતી, બરાબર, અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. સિગ્નલ, બ્લેકસ્મિથ, બ્રિજ, બરાબર, પછી carriage or baggage, diesel electrician diesel, બરાબર, ઇલેક્ટ્રિકલ ઇલેક્ટ્રિકલ, બરાબર. તો આ રીતે ફિટર ને વેલ્ડર ને આ બધા ઉમેદવારો જે છે, બરાબર, આઈટીઆઈવાળા, ડિપ્લોમાવાળા, તો આ અહીંયા તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો. તો એમના માટે એવી સારી એવી ભરતી છે, બરાબર. તો અહીંયા તમે ફિલઅપ કરી શકો છો. બહુ સારામાં સારી છે, બરાબર. ચેન્નઈની છે, બરાબર, ગુવાહાટીની છે, જમ્મુ કાશ્મીર, કોલકાતા, બરાબર, કોલકાતા, માલવદી, મુંબઈની છે, બરાબર. તો આ જે દરેક સ્ટેટ છે, બરાબર, એમની અલગ અલગ ભરતી પણ પાડવામાં આવી છે. આ કુલ છે, બરાબર, ભારત સરકારની. એમાંથી આપણે જે ગુજરાતની તમે જોઈ શકો, બરાબર, અલગ અલગ રહેશે. ત્યાં એમના પ્રમાણપત્ર છે. અહીંયા જ્યારે તમારું સિલેક્શન થાય છે મિત્રો, ત્યારે આ બધા કામ લાગતા હોય છે. તો અહીંયાથી તમારે આ બધું ફિલઅપ કરીને જે છે, બરાબર, વિકલાંગ પ્રમાણપત્રકને એ બધું તમારે ફિલઅપ કરી દેવાનું છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને કોઈ બી તમને ક્વેરી લાગ્યો છે તો તમે, બરાબર, કમેન્ટ બોક્સમાં પણ જણાવી શકો છો. અમદાવાદ માટે મિત્રો અહીંયા આ આ જે નોટિફિકેશન છે, બરાબર, એમાં લિંક આપવામાં આવી છે. એ લિંક પર તમે ક્લિક કરીને પણ જઈ શકો છો અને ફોર્મ ફિલઅપ કરાવી શકો છો. આ બને એટલું ઘરે જે ફોર્મ છે, બરાબર, ફિલઅપ કરવાનું નહીં રાખતા. સાયબર કેફેના જે સારા એવા જાણકાર હોય એની જોડે ફોર્મ ભરાઈ દેજો, જેનાથી તમને જે છે, બરાબર, ઇઝીલી ફોર્મ ભરી શકો અને કોઈ બી ફોર્મમાં પણ ક્વેરી રહે નહીં અને તમારી જે તૈયારી છે એ કન્ટિન્યુ મિત્રો રાખવાની રહેશે. એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ. તો મિત્રો રજા આપજો. નમસ્કાર.